હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં તૃતીય બેગલેસ ડે યોજાયો. જીસીઈઆરટી અંતર્ગત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ જુલાઈ માસના ત્રીજા શનિવારે બેગલેસ ડેની પહેલ અન્વયે બાળકો દફતર વગર શાળાએ આવ્યા હતા. બેગલેસ ડેમાં બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના બાળકોને શૈક્ષણિક રમતો તેમજ ધોરણ છથી આઠના બાળકોને ગામના નજીકના વિવિધ સ્થળોની મુલાકાત કરાવી યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. આમ આનંદદાયી શનિવારમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ મુખ્ય હેતુ રહેલો છે, જેને શાળા પરિવારે ટીમવર્કથી સાર્થક કર્યો હતો.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં તૃતીય બેગલેસ નિમિત્તે વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમાં ધોરણ બાળકાથી લઈને પાંચમા ધોરણ સુધી બાળકોએ વિવિધ રમતો રમવામાં આવી હતી અને ધોરણ છથી આઠના બાળકોને ગામના નજીકના સ્થળની મુલાકાત કરવામાં આવી હતી અને જે બદલ શાળા પરિવાર અને બાળકોએ આ કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે સફળતા અપાવી હતી. અમે આ તબક્કે શિક્ષણ વિભાગનો આભાર માનીએ છીએ.